જુવારના લોટની મેગી બનાવી છે મેં અને આ વેજીટેબલ્સ નાખીને બનાવવાના છે. ટામેટા, શિમલા મરચાં, ગાજર, કાંદા, લસણની પેસ્ટ, મસાલો, મેગી મસાલો અને મીઠું અને આ રેડ ચીલી સોસ અને બટર. હવે આપણે મેગી બનાવી લઈશું. થઈ ગયું છે ગરમ. એમાં લસણ, કાંદા થોડી વાર સંતળાવા દઈએ, ગાજર, કેપ્સિકમ અને ટામેટા, મીઠું, આ બધું મિક્સ કરી લેવાનું છે. થોડી વાર થવા દઈએ. અને આજે હું જુવારની મેગી બનાવું છું ને, એ બાળકોને બહુ જ ભાવશે. આ વેજીટેબલ્સ બધા થઈ ગયા છે અને હવે આ મેગી બનાવી છે જુવારના લોટની, એ નાખી દઉં છું. પછી મસાલો મિક્સ કરીએ અને રેડ ચીલી સોસ. કોરી મેગી ખાવી હોય આવી રીતે તો પણ નૂડલ્સની જેમ ખાઈ શકાય. અને જો આપણે રસો કરવો હોય તો આમાં થોડીક પાણી ઉમેરી દેવાનું, અડધો ગ્લાસ. આને થોડી વાર થવા દેવાનું. જો આ બની ગઈ છે વેજીટેબલ્સ મેગી જુવારના લોટની. નાના બાળકોને અને વડીલોને બધાને બહુ જ ભાવશે. તમે આવી રીતે બનાવજો અને મને કહેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.